આ મવા બસ સ્ટેન્ડ છે, નવું બની ગયું છે એ. અને હવે આપણે કઈ બાજુ જવાનું? આ તો રાજુલા બસ સ્ટેન્ડ છે. આપણે છે ને જો આ ગજાનંદ હોટલ લીધી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આજે તો ભાઈ અત્યારે કેટલા વાગી ગયા છે ખબર? એ જો બે વાગી ગયા છે અને અમારે આવી ગયો છે ભાઈ બસનો ટાઈમ અને હવે જવાનું છે આપણે ગામડે. તો દેહમાં જવાનું છે અને બહુ ઉતાવળ છે એટલે કીધું વિડીયો સ્ટાર્ટ કરી દી ગયા, કેમ કે બસ વાળાનો ફોન આવી ગયો છે. બાપજીધામ બસ છે અને આગળ આપણે જઈએ છીએ રામદેવ પાર્કિંગમાં. તો અહીંયા આપણે રામદેવ પાર્કિંગમાં જઈને મળીએ, બરોબર? અને અમારે હેમુબેન જો અહીંયા તૈયાર થઈ ગયા છે, પણ કે હું ગંજી પહેરાવી દીધી છે અને આ જો અહીંયા સાડી પહેરી લીધી અહીંયા. એ તો ખરેખર ક્યાં જવાનું છે? દેહમાં. તો જો એમાં છે ને આ ઠેલો ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે. તો આ ઠેલો લીધો છે એક મોટો અને એક આ ઠેલો છે વિમલનો અને આ બધું ભાગ ને એવું કર્યું છે એમનું દૂધ ને એવું. અને હાલો હવે જવાનું છે આપણે ગામડે. ને હેમુબેન જો ચોટી ગયા. અને આપણે ભાઈ નવા કપડા લેંગોન, આપણે શું કે લેંગોન એવું પહેરી લીધું છે અને આ છે ને જૂના કપડા છે. તો જો છે ને આપણે રિક્ષામાં બેસી ગયા છીએ અને જો અમારે હેમુબેન બેસી ગયા છે. તો હાલો હાલો રામદેવ પાર્કિંગમાં ડાયરેક્ટ. હાલો બસમાં ચડી જાય ને એટલે ત્યાં તમને બધું બતાવી, પાર્કિંગમાં કેટલી ગાડીઓ છે, કેટલા માણસો દેહમાં જાય છે ને બધું બતાવું. ચાલો તો ભાઈ રામદેવ પાર્કિંગ આવી ગયું છે. તો હાલો હમણાં બસમાં બેસી જઈએ અને અહીંયા જઈને બધું બતાવી. તો ભાઈ બાપજી ધામ આવી ગયું છે. જો હવે આપણે આવી ગયા છીએ રામદેવ પાર્કિંગમાં. જો ગાડીઓ કેટલી ઊભી છે. અચ્છા ભાઈ રામદેવ પાર્કિંગ હો, જો ટ્રાફિક એ બહુ છે. સારું હાલો તો હવે ગાડીમાં આપણે ચડી જઈએ અને પછી મળીએ. બેઠી ગયા છીએ અને હેમુબેન છે ને અમારે હુઈ ગયા છે. તો હેમુબેન અહીંયા હુઈ ગયા છે. જો બસમાં બેઠી ગયા, સિંગલ નો સોફો છે. બાકી જો બસ ઉપડી ગઈ છે. આયા હાલો ભાઈ, જો અત્યારે સાંજના સાત વાગી ગયા છે અને જો કેટલા વાગ્યા ખબર છે? જો સાત વાગી ગયા છે અને અહીંયા અમારે હેમુબેન, જો હેમુબેન અમારે પાણી પીવા મળ્યા છે, બે ગયા, જાગી ગયા છે. આ ટી શર્ટ બદલાવી નાખ્યું છે. હા, અને છે ને હવે હમણાં હોટલ આવે ને એટલે તમને બધું બતાવીશું, તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. મિત્રો, આપણે છે ને જો આ ગજાનંદ હોટલ લીધી છે, જોઈ લો. અને આપણી ગાડી જો અહીંયા છે, સાફ કરે છે આ ભાઈ. તો હાલો હવે આપણે જઈએ અંદર ને નાસ્તો પાણી લઈ આવીએ. તો મિત્રો, આપણે ફાઇનલી હોટલ લઈ લીધો છે અને હું ને એમ જો અહીંયા ઊભી ગયા છીએ. અને જો એટલી બસો ઊભી છે. તો આ આપણી ગાડી છે બાપજી ધામ રામ રામ. હા છે ભાઈ, ગજાનંદ હોટલ હવે ગજાનંદ. તો આ બધી હોટલ આમ જો. તો ચાલો આપણે નાસ્તો કાંઈક લઈ લઈએ અને પછી જઈએ બસમાં.
અહીંયા ભાઈ હોટલમાં આવો ને અંદર એટલે પહેલાં તો અહીંયા ગણપતિ દાદાના દર્શન થઈ જાય. હવે ગણપતિ દાદા છે ને અંદર પછી આ બાજુ નાસ્તાનું આ બધું રમકડા ને એવું બધું છે. અને આ બાજુ અંદર જમવાનું છે બધું. અને આ બાજુ નાસ્તો મળે છે અને આ બાજુ બધી બસનું પાર્કિંગ ઊભવાનું. અને આ બાજુ ભાઈ રમકડા ને એવું બધું છે. જો હોટલ બહુ મસ્ત છે અને જમવાનું સારું છે. ને અહીંયા છે ને રમકડા છે, તો હાલો આપણે જોઈએ રમકડા કેવાક છે બધા. ને અહીં જો બધી વસ્તુ મળે, પણ અહીંયા શું છે મોંઘું હોય થોડુંક. અહીંયા જો નાના નાના રમકડા કેવા છે, નાના નાના મસ્ત રમકડા છે. અને આ બધી રમકડા છે બધા. અહીંયા છે ને ભાઈ હોટલમાં ભાવ બહુ હોય. હું જો આ રમકડા છે બધા. અહીંયા ભાઈ છે ને આપણે રમકડા લેવાય નહીં, કેમ કે ભાવ વધી જાય એટલે અમારે.
જો ભાઈ, આપણે છે ને નાસ્તામાં લઈએ હતા. જો આ આ નાસ્તામાં લીધું હતું અને આ એક કોલ્ડ ડ્રિંક લઈ લીધું મેંગો. અને હેમુબેન જો અમારે બેઠી ગયા. ને આ જો કે આપણે નાસ્તો કરવો છે તો ખાઈ લઈએ. આ છે ભાઈ અમારી બસ બાપજી ધામ. બાપજી ધામમાં પણ બધા સારું. હાલો તો હવે નાસ્તો કરી લઈએ ને પછી હવે સુઈ જવાનું છે, આરામ કરી જવાનું છે. ઘર આવે ત્યાં સુધી છે, ટીંબી ઉતરવાનું છે. હાલો ભાઈ, જો હવે લઈ છીએ સીધા ગામડે. હવે હોટલ લઈ લીધી.
અમારે હેમુબેન જો અહીંયા દૂધ પીવા મળ્યા, નાસ્તો અડધો કરી લીધો અને અડધો બાકી ને એવું બધું થયું. ખાઈ તે કરી લીધો નાસ્તો? બોલ તો ખરી. હવે આ ઠંડુ લાવ્યા ને કઈ ગયું? આ ઠંડુ છે ને એ હવે પીવાનું છે. આજે જો તોડી નાખવા અહીંયા તો અડધું પી ગયો છે. હા, અડધું પી ગયો. મજા આવે
કાંઈ ઠંડુ નથી,
તો
ટાઢું.
ટાઢું ઠંડુ એક જ થઈ. તો જો આપણા ઘરે પહોંચી ગયા છીએ અને આવી ગયા હતા ગાડી લઈને. અને ભાઈ રાતે છે ને મોડું થઈ ગયું હતું તો આપણે ટીમ્બી બાયપાસ ઉતરી ગયા હતા અને ત્યાંથી આવી ગયા હતા સીધા આપણા બેનની ઘરે પાડા. એટલે રાતે આપણે કઈ શૂટિંગ લીધું નતું, તો અત્યારે કે આપણે થોડું શૂટિંગ લઈ લઈએ ને. મારે એમાં બેન જો અહીંયા નાસ્તો કરી રાખ્યા, મારા બા બેઠી ગયા. જો આ બધું કાઢ્યું ને એમ બેન જો અહીં બેઠી ગયા. એમ બેન આવ અહીંયા અમારા બાપુજી જો બેઠી ગયા છે. તો હાલો આપણે નાવાનું બાકી છે હજી. આ જો પેટિયાના કપડા બધું મેલું થઈ ગયું છે, તો પેલા હવે આપણે નાહી નાખીએ ને પછી જવાનું છે હજી ગાડી લેવા મહુવા. તો ત્યાં જઈ તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, કેમ કે ગાડી સુરત થી આપણે ટ્રાન્સપોર્ટમાં નાખી હતી એટલે મહુવા ઉતારી છે ભવાની ટ્રાન્સપોર્ટમાંથી. હું તો મહુવા જવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હું ને ભાણિયાભાઈ જવાના છીએ. બાકી તો જો અત્યારે તો આમ તડકો કેવો થઈ ગયો છે ગામડે, જો આવું છે ભાઈ. તો આપણે જો નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને અમારે હેમુબેન અહીંયા હોઈ ગયા છે. અને આ જો ફળિયામાં. અને હાલો આપણે ખાઈ લઈ, કેમ કે ભૂખ લાગી છે. તો રોટલા શાક ને બેના રોટલા હવે ખાઈ લઈએ આપણે. અહીંયા જો તૈયારી કરી નાખી છે, એની પાસે આવી ગયા છીએ. અને હવે અહીંથી આપણે જવાનું છે ફાડા બાયપાસ પાછું ટીમ્બી. અને જો હાલીને એવાથી તરસા થઈ ગઈ.
હાલીને પાણી પી લે બરું.
અને હવે આ છે ને મારા પટેલ અહીં જો પાવડા ને એવું લઈને આવી ગયા ને સીંડું ખોલે. પાણી વાળવાનું છે,
પાણી ચાલુ કરવું છે ને, ચાલુ કરવું છે.
પાણી ચાલુ કરવાનું છે એટલે પાવડો ને ત્રિકમ ને બધું લાવ્યા છે.
થેલીમાં શું છે?
હાલો હવે જવાનું છે મોવા. ઠેલીમાં પાનું મશીન છે, તો હવે જવું છે ને મોવા.
આખું છે ઠેલામાં? હા, હવે નીકળવાનું છે.
હાલો હાલો તો જઈ મોવા હવે. અને ગાડી નથી લઈ જવાનું, ગાડી ખાલી બાયપાસ લાગી છે, વાહનમાં જવાનું છે. હાલો ભાઈ આપણે બસમાં બેઠી ગયા છીએ અને ખાટે વાળો આવ્યો છે બેસવાનો. ભાઈ તો આવો ખાટે વાળો આવ્યો છે. આમ જો સરકારી હો ભાઈ. મિત્રો તો જો અમે સરકારી બસમાં બેસી ગયા છીએ એસટી માં અને હવે જાય છે મોવા. તો મોવા જઈને બસ સ્ટેશનમાં તમને મળીએ પાછા, તો વિડીયોમાં રહેજો. અને બાકી જો અહીંયા ઉતરવા મીડા ઉતરવા
રાજુલા બસ સ્ટેશન બતાવી ગયો.
હે Bus station આવી ગયું.
રાજુલા Station.
આ જો રાજુલા બસ સ્ટેન્ડ છે.
કરો.
હાલો મિત્રો, આપણે ફાઇનલી મહુવા બસ સ્ટેન્ડ ઉતરી ગયા છીએ ને આ જો છે મહુવા બસ સ્ટેન્ડ. આ જોઈ લ્યો, આ મહુવા બસ સ્ટેન્ડ છે, નવું બની ગયું છે એ. અને હવે આપણે કઈ બાજુ જવાનું છે?
ગાડી લેવા આવે. ગાડી
પેલા તો ભાઈ પેલા છે ને ગાડી લેવા જવાનું છે. આપણે સુરત ગાડી હતી ને એ જ છે, એ લેવા જઈ અને પછી તમને મળીએ ક્યાં ક્યાં. આપણા બેનના ઘરે આવી ગયા છીએ અને આપણે ગાડી છે ને ભાઈ જો સુરત આ હતી ને તો એ ગાડી જો અહીંયા લઈ આવ્યા છીએ અને ટ્રાન્સપોર્ટમાં નાખી હતી ભાઈ. તો અહીંયા ગાડી ભવાની ટ્રાન્સપોર્ટમાં હતી ને એટલે અહીંયા આવી ગઈ હતી. તો અહીંયા છે આપણા પટેલની ઘંટી, જો અહીંયા એ છે ને દવણા દળે છે. તો અહીંયા આવી ગયા છે ઈ. અને અહીંયા છે એમનું ઘર. તો સારું હાલો, હવે છે ને બ્લોગ મોટો થઈ જશે તો વિડીયોને આપણે અહીં એન્ડ કરીએ. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.